નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચોમાસું સત્તાવાર હજુ બેઠું નથી, પરંતુ ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં પાણીએ કાળો કોહરામ મચાવી દીધો છે, કેમ કે એક બાજુ આકાશમાંથી અનરાધાર પાણી વરસી રહ્યું છે, તો બીજી બાજુ નદીઓમાં ભારે પૂરના કારણે રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસવા લાગ્યું છે. સ્થિતિ એવી સર્જાઈ છે કે 5 રાજ્યોના 5.5 લાખથી વધારે લોકો પૂરથી અસરગ્રસ્ત થયા છે, જ્યારે 36થી વધારે લોકોના મોત થયા છે. હજુ પણ આકાશમાંથી અનરાધાર આફત વરસી જ રહી છે, જેને કારણે ઠેર ઠેર ભૂસ્ખલન પણ થઈ રહ્યા છે. હવામાન વિભાગે આગાહી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી 3 દિવસ વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં પણ વરસાદ થશે. 9 જૂન સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 9 જૂન બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે.